ઉપર વર્ષા છે. મોલડીનો પ્રેમ, એક એક યુવાનોનો પ્રેમ પણ એવો છે મારા ઉપર. શરૂઆતમાં હું કહું, પેલા વેલા ડાયરાની મેં શરૂઆત કરેલી ત્યારે મારું બાવડું ચાલેલું માણસને હું યાદ કરું. આજે વર્ષો વીતી ગયા વાતને, લગભગ ચૌદ એક વર્ષ થઈ ગયા, પણ હું ઘણી વાર કહું છું કે ગુણ કોઈ દી ભૂલે નહીં ને, એની ભેળો ભગવાન હાલે, અને ગુણને ભૂલી જાય એ તો નગુણા કહેવાય. આ બાબમામાં દાદલ છે. પેલો વેલો મને હજી યાદ છે, એ ડાયરા એક બે મેં શરૂઆતમાં કરેલા, અને પેલો વેલો ડાયરો મને એમને આપેલો રાજસ્થાનમાં બાબુજી દાદાની આખો સંગાઈથી અમારે જ્યારે વીરનગરથી એના બધી બાજુથી દાદલ ડાયરો જ્યારે ઘોડા લઈને નીકળ્યા ત્યારે એક ડાયરો કરેલો જયદેવભાઈની હાજરીમાં. એમ જેને જેને મારું હૃદયથી જે રાખ્યું છે એ હજી મને યાદ છે. સમય ભલે ગમે ને વયો જાય, પણ આના આશીર્વાદ, આનો પંજો જ્યાં સુધી હોય ત્યાં સુધી દુનિયામાં મૂંઝાવાની જરૂર ન હોય, એવો જ એનો સરળ સ્વભાવ છે. ત્યારે મઢડાથી હું વાત કરતો ઓગણીસો ચોપનનો પેલો પ્રવાસ આઈમાં જ્યારે કર્યો, સમાજને સુધારવા નહીં, સમાજ તો સુધારવાનો જ હોય, પણ બીજાના દુઃખને ભાંગવા વાટે જેથી ઉગમણા ઓરડાવાળી ભેળીઓ ઝાટકીને બેઠી થઈ ગઈ. પ્રસંગો ઘણા બધા છે. હજી આ બાળક અભય કીધા ઈ જ મોટી અખિયાત, ઉગમણા ઓરડા વાળી ભજાતન ભેળિયા વાળી. ત્યારે મને સોનબાઈમાં માટે આ બે કડી યાદ આવે છે. પછી પિયુષને આપણે સાંભળવો છે ત્યારે ઉગમણા ઓરડા વાળી અન ભજા તું ને ભેળિયા વાળી, મઢડા ટીંબે નોતરા માડી ચારણો સાત પ્રસાદ, મઢડા ટીંબે નોતરા માડી ચારણો સાત પ્રસાદ. રાજબૂટી કુજા બુઢા કાણું, રાજબૂટી કુજા બુઢા કાણું, ફુરાજપુર લાખાર લાખાર લોબડી વાળી, ભજા તું ભેળિયા વાળી, સોનલ માં તું આબ કપાલી, પોતા વ્રત પાળવા વાળી.
જય જય સોનબાઈ, જય જય સોનબાઈ. કાળી અંધારી ગાયું જે નહીં પ્રાણ માથે પડી રા, કાળી અંધારી ગાયું જે નહીં પ્રાણ માથે પડી રા. જાગતી જો તુજ માઢડાતી મે, જાગતી જો તુજ માઢડાતી મે, આયુ કી પાર ભાદવું ગમણા ગમણા ઓરડા વાળી, હજા તુન ભેળજા વાળી, ફોન માં તું આપ કપાળી, ભોપારત પાડવા વાળી. હવે હાલ માડી દે ગુહોકારો, મનમાં સે વિશ્વાસ તમારો, મોણિયા વાળી માવડી. ધૂન જાણી મારને અપતારો, આશરો આયાર એક સંતારો, મોણિયા વાળી માવડી. હવે હાલ માડી દે ગુહોકારો, મનમાં સે વિશ્વાસ તમારો, મોણિયા વાળી માવડી.
પણ મને રામવાળાની રાહડાની કડી યાદ આવે છે. કેવો હતો વાવડી દરબાર રામવાળા? એવો પાટો મારી પટારો જ ભાંગીયો, એવો પાટો મારી પટારો જ ભાંગીયો, લાગી સજના લાગી સજના ડાબા પગમાં છૂકરે કાળું ભના કુવા, તોલે આવડા ગાણા નો તાજ ખેલવા, તોલે આવડા બારવા નો તાજ ખેલવા. એને પેલા બાગી પોતાની વાવડી, એને પેલા બાગી પોતાની વાવડી, પાછી ભાંગ્યા કાય પાછી ભાંગ્યા કાય ગાયા કુવાડી આમરે કાળું ભન કુવા, તોલે આવડા બારવા નો તાય કેલવા, એ તોલે આવડા ધીંગાણા નો તાય ખેલવા. આ ભંગડા.
એવો પગરા પાકો અન પીડાવું પડી. હા વાળા સાહેબ, આ રાહડા પેલા વનરાજભાઈ રાવણ અથા ઉપર ગવાતા. પેલા રાવણ અથો આજથી વર્ષો પેલા મેં એમાં સાંભળેલો, એ રાહડા બહુ મીઠા લાગતા હતા. એક ગામમાં કોઈ તુરી આવે અને રાવણ અથો વગાડતો હોય અને એમાં જે રામવાળાનો રાહડો ડેલીએ રૂડા લાગતા હતા એ રાહડા. હવે તો રાહડાના ગીતો લુપ્ત થતા જાય છે. પણ શું કીધું આ કડીમાં છેલ્લે? એવો પગરા પાકો અન પીડાવું પડી. ભાંગી છે મારા, ભાંગી છે મારા મામેરાની ચાબરે કાળું ભાના કુંવર, તોળે જાવડા દીગા નાનો તાજ કેલવા, એ તોળે આવડા બારવ નાનો તાજ કેલવા. ભારતી માના. આ બધા કોઈને મણિયારો ઢાળ ગીત કીધા છે. આ મણિયારાની શેલી કડી. મણિયારો ઢાળ કેવો હોય? પોરબંદર બરડામાં જે ગવાય છે મણિયારો ગવાય છે. ત્યારે રાજ્યગુરુ સુખદેવ ભગતસિંહને ફાંસીના માથડે ચડાવ્યા ત્યારે સાયરામે ગીત લખ્યું. એક કડી છેલ્લે મને યાદ આવે, મણિયારા ઢાળમાં કેવો હતો આપણો મણિયારો? ભારતી માનાય ભાનમાં ભગત જેવો પ્રાણ, માવડી હાટું મોતને બેઠો આટ જુએ હિંદવા. ભારતી માના, ભારતી માનાય ભાનમાં ઉગ્યો ભગત જેવો જ ભાણ, માવડી હાટું મોતને બેઠો આટ જુએ હિંદવા. માવડી હાટું મોતને બેઠો આટ જુએ હિંદવા.
શિર પાઘડીએ બાંધતો રૂડો ફનાગીરીની શિર પાઘડીએ, શિર પાઘડીએ, શિર પાઘડીએ બાંધતો રૂડો ફનાગીરીની મૂછને દઈને દાવ મરદીનો ભગત વાળે ભે. આવ ગમણા ઉગમણા ઓરડા વાળી, ધ્વજા ધૂન ભેડિયા વાળી, હોનલ બાજુ આબ કપાળી, હોતા રાત પાડવા વાળી.